માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલ વિજય સ્મિતા બ્લોકમાં. તો જો આપણે અત્યારે ચોટીલાના ડુંગરે જઈ રહ્યા છીએ, તો અત્યારે જો આપણે ધજા લીધી અને અત્યારે દર્શન કરવાના છે. આજે અમાસ છે તો અત્યારે દર્શન કરવા પડશે, કારણ કે કાલે કઈ માનતા પૂરી થાય નહીં. અત્યારે આપણે દર્શન કરી આવીએ. તો હાલો આપણે અત્યારે ત્યાં જઈએ. તો મિત્રો, આપણે ચોટીલામાં આમ આઠ બીટ હાલ્યા હતા રોડેથી, અને અમારે ઓલા જુવાનો આગળ હતા એની જગ્યાએ પાછળ રહી ગયા. તો જો હાલ્યા આવે જો બધા હાલ્યા આવે લાઈનમાં હો. ને અમારે આ રીતે તો કેવી હાલી જાય જો, દાંત કાઢતી કાઢતી, કારણ કે માતાજી પાસે પહોંચી ગયા ને એટલે દાંત કાઢતી કાઢતી જાય. આમ જો કૂતરાની જલસા છે, માતાજીનું રાજ કહેવાય ભાઈ. એને સ્કોર્પિયો ઉપર કૂતરા બેઠા છે અને આના માણસોને તો કેવું છે કા,
અહીંના માણસો તો અહીંના માણસો તો કેટલા ભાગશાળી છે કે રોજ દર્શન થાય.
અને અમે ક્યાં ઠેઠથી આવ્યા પણ માતાજીને અમથાક દર્શન આપે. હમણાં કેટલો દોડીને કરલો, પણ ત્યાં તો દોડીને સડાતું નથી. સડીને સડાઈ જાય ટીકુભાઈ? ટીકુભાઈ ના પાડે છે. હજી એક વાહે ટીકુભાઈ છે અને આગળ ઓલા ભાઈ ભૂપત અને શું નામ? હા, હરેશ ને સુમિત ભૂલાઈ જાય છે, આપણને નામ ભૂલાઈ જાય છે. હજી પૂછે છે ક્યાંથી જવાનું, અમે કારણ કે આ ગલીમાં થઈને હાલવી છે. ઓલો પૂછવા ગયો છે ક્યાં છે બાવા? એટલે આ ભાઈ અહીંથી દાંત કાઢે છે ઉભા ઉભા. ઈ કે છે આમાં. બધા અત્યારે ઘૂસવાના, કારણ કે આપણે નવીન રસ્તો ચોટીલાની ગલી જોવાની હતી, પછી માતાજીના દર્શન કરવાના હતા. કેટલા ભાગશાળી છે અહીંના માણસો તો. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ચોટીલાની મેન બજારમાં, જે મેન સીધી નીકળે ને એમાં આપણે શોર્ટકટમાં આવ્યા હતા. ત્યાંથી આપણે મેન બજારમાં અત્યારે વળવી છીએ. તો આ મેન બજાર આવી ગઈ છે એની. ચાલો તમને મેન બજાર તમને બતાવો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ચોટીલાના ડુંગરે. જો પાછળ અહીંયા ઘોડો હોતે છે. આપણે ચોટીલાના ડુંગરે પહોંચી ગયા છીએ મિત્રો. મારી પાસે જો ટીકુભાઈ અને બધા છે, બધા જો અત્યારે અહીંયા સેલ્ફી જ જાગા પાડે છે. જોવો તમે.
મારે ઓલી ક્યાં ગઈ? શ્રીફળ લેવા ગઈ છે. જો કે આપણે શ્રીફળ અવારમાં વધારવાનું છે. તો મિત્રો આપણે જો ચડી ગયા છીએ. પગથિયા કેટલા છે? લગભગ છસો આળે ગાળે પગથિયા છે. અને આપણે એક ભાઈ જો એને દંડવત માનતા છે, દંડવત કે ગોઠણ પર ચાલવાની માનતા છે. જો ઈ ભાઈ હાલી મારી માં કાંઈ ન થવા. બોલો ચંડા માત કી. અમારે ઓલા ભાઈબંધો બધા આગળ આગળ વયા ગયા. અને
માતાજીની માનતા જટ પૂરી કરે ઈ ભાઈ.
હા, માતાજી ભાઈ ની માનતા ગત પૂરી કરો. ધીમે ધીમે
હા,
કેવી વાત કાઢી. અને ભાગશાળી હોય ને એને જ અહીંયા દર્શન થાય ને આવવાના દર્શન થાય, આવે એને દર્શન થાય.
થાય.
બાકી ઘરે બેઠા તો દર્શન કરતા જ હોય દરરોજ, પણ અહીંયા આવવાના ભાગ આપણા ક્યાં? તો મિત્રો આપણે અડધે સડી ગયા છીએ, પણ હા જમણ થઈ ગયા હતા. હા, આપણે હવે સડી ન શકીએ, કારણ કારણ કે હવે શરીર થઈ ગયું છે જાડું. આપણું શરીર થઈ ગયું જાડું. માતાજી અંદર બેઠા ન છૂટકે આપણે જાવું તો છે જ તે અહીંયા, ગમે ત્યારે ગમે એમ કરીને કા સાંજે સાંજે પહોંચશું.
પોગાડી દેશે.
અહીંયા રોપવે બનવાની છે વેલા મોડી. આ સાઈડમાં રસ્તો ગયો ને ત્યાંથી રોપવે બનવાની છે વેલા મોડી. ગમે ત્યારે બની જાય તો જેમ કે આપણી જેખાને ને આપણીથી વૃદ્ધ હોય એને પણ કામમાં લાગશે. તો એ સારામાં સારું છે રોપવે બની જાય તો, કારણ કે વૃદ્ધ અમુક ન ચડી શકતા હોય તો એના માટે સારામાં સારું. કા
અત્યારે ઉંમર વાળા સડી તો એટલું.
મિત્રો આપણે થાકી ગયા, અડધે સીડ્યા ને ગયા, ઘણો ખરો પરસેવો વળી ગયો.
તો અમારા તો પાંચ દસ વર્ષ છે એટલા થાય ગયા કાશીમાં તો ઈ
અમારા માને તમે જોવો તો ખરા, આમ જો એને એસી વર્ષ છે. હું તમને બતાવું છું, જો આ અમારા માં છે એના એસી વર્ષ થયા તો હજી સડે છે.
કોઈ ચડે ઉંમર થાય ચડી શકશે.
હે કાશીમાં આપણે હવે સડી શકશું પછી અમે? જો અમારે કાશીમાં ના પાડે તો હવે ન ચડી શકીએ, તમે ન ચડી. હજી તમારે ચડવાનું છે ને એક બે વર્ષ કાશીમાં, હજી એક બે વર્ષ ચડવાના છે, પણ અમારું પૂરું થઈ જશે. જો આ કેવું નાનું બાવલું ચડે છે, એ પણ ચડે છે. આ માતાજીની દયા કહેવાય ને અસીમ કૃપા કહેવાય. મિત્રો જો આપણી પાછળ દેખાય મહાકાળી માનું દેરું છે, મંદિર છે એક નાનું એવું. ચાલો આપણે અહીંયા જઈને દર્શન કરવા. આ મહાકાળી માનું મંદિર છે. હવે દર્શન કરવા બેસી જઈશ.
કરી લીધા દર્શન.
હા, મારે કુળદેવી છે, દર્શન તો કરવું જ.
કેવડો ખાન ખજૂરો છે છે ને, મોટો જબર ખાન ખજૂરો છે અમારો રાળી ગયા.
એટલે કેવું મસ્ત બતાય છે જો,
કેવું સરસ છે,
આખું ચોટીલા દેખાય છે
આખું ચોટીલા મસ્તી નું છે.
અને હામાં અમારા માતાજી દેખાય છે.
જો પાછળ આગળ માતાજી છે, જો આગળ અમારા માતાજી છે ને પાછળ આખું ચોટીલા છે. મિત્રો આ બધા પાછા આપણને ભેગા થઈ ગયા છે અહીંયા. જો હા ભાઈ લાલો લાડો પાછા ભેગા થઈ ગયા. તો હરેશભાઈ અને ભાઈ સુરુભાઈ, હું સુમિતભાઈ, નામ આપણને વારા ઘડીએ ભૂલાઈ જાય પણ પોર નહીં ભૂલું લગભગ. તો હાલો આપણે દર્શન કરવાનું, પેલા ધજા આપણે ચડાવી દઈએ પછી દર્શન કરવી માતાજીના. તો મિત્રો જો આપણે તો મિત્રો જો આપણે ધજા ચડાવવી છે અને આપણે ટીકુભાઈ કે આપણે અધ્ધર ચડાવી છે, તો હું કાંઈ ચડી શકું એમ નથી, આપણે ટીકુભાઈ ચડાવવાના છે. હાલો ટીકુભાઈ, આપણે ધજા ચડાવી દીધી છે અને આપણા ટીકુભાઈ પણ ઉપર વી આવ્યા છે. જો ટીકુભાઈ ચડાવીને ધજા ઉપર વી આવ્યા છે. ટીકુભાઈ, કઈ ધજા આપણી છે? ત્રીજા નંબરની ત્રીજા નંબરની અમારી ધજા છે, તો ચડાવી દીધી છે. હવે દર્શન કરી લઈ પછી આપણે ફોટા બધાને પાડવા છે, તો આપણે પછી ફોટા પાડીશું. મિત્રો આપણે તો માતાજીના મંદિરની અંદર જઈ રહ્યા છીએ અને માતાજીના દર્શન પણ તમને કરાવું. જય મારી મા ચામુંડા. જો તમને મિત્રો માતાજીના પણ દર્શન કરાવું. આપણે જો અહીંયા માતાજીનું કંકુ છે, આપણે ચાંદલો કરી લઈએ. આણે આપણને ચાંદલો કરી દીધો છે, કારણ કે પાછો કરાવો, ઘાટો નથી કરવો, કારણ કે રેવાઈ જાય છે. જો આ ચાંદલો કરે છે અને ઓલા તો ચાંદલો કરો નથી કરવો, એટલે બધા આખું ગ્રુપ અત્યારે ચાંદલો કરે. મિત્રો આપણે માતાજીના સિંહના દર્શન કરવા જવાનું છે. હાલો જઈએ આપણે, પછી તમને વળતા મેલડી માતાના પણ દર્શન કરાવું. તો હાલો આપણે જઈએ અને આ ભૈરવ દાદા હોતે છે, આપણે એના પણ દર્શન કરશું. તો મિત્રો જો અહીંયા શ્રીફળ વધેરવાનું છે, અહીંયા પાછળ મારી પાછળ જો આ શ્રીફળ વધેરવાનું છે.
અને હા, ઈ સિંહ અંદર હતો પેલા.
સિંહ પેલા અંદર
પૂછે છે સિંહ અંદર હતો કે પેલા ઈ આવથી પેલા બહાર હતો, હાવ બા ઓલા બહાર, પછી નીચે લીધો, પછી અંદર લીધો, અને અત્યારે ઈ સિંહ નો વારો અહીંયા આવ્યો છે. જો આ સિંહ, હાલો હું તમને ત્યાં જઈને બતાવું. તો મિત્રો આપણે સિંહ પાસે પહોંચી ગયા છે. જો આ માતાજીનો સિંહ છે, દર્શન કરી લેજો બધા. માતાજીનો સિંહ છે. ના કેવો જ છે કે ભાઈ રાત્રે આ સિંહ જીવત થાય છે, માતાજીના પરચા રૂપે સિંહ અહીંયા રાતે આવે. હા, એ બધા કે છે, પણ હશે માતાજીની એટલો બધો હાથ છે એટલે હોય પણ.
કારણ કેડી ખાલી ખોડિયારમાં દેરીએ જાવું તમે પાછળ રસ્તો હતો ને.
હું કે હું કે ઈ જો સામે ઓલી જાળી રહી ને ત્યાંથી રસ્તો હતો, ત્યાંથી નીચે ઉતરે તો ત્યાં ખોડિયારમાંનું મંદિર હતું.
આ ડુંગરો છોડો એમ.
આ જેમ આપણે આ ચોટીલાનો ડુંગરો ચડવી ને એમ નીચે પણ ખોડિયારમાંનું મંદિર હતું. એટલે અમે બે બે ચાર ફેર જઈ આવેલા હતા. અત્યારે તો અહીંયા જાળી મારી દીધી, જો ફરતી અત્યારે ફરતી જાળી મારી દીધી. અમે ત્યાં નીચે બે થી ત્રણ ફેર જઈ આવ્યા હતા. તો તમે આવો તો આ સિંહના એના પણ દર્શન કરજો, અને સામે કાળભૈરવ દાદા છે એના પણ દર્શન કરાવીશ, માં મેલડી હતો એના પણ દર્શન કરાવીશ. મિત્રો ડંકો કેવો છે? આ બહુ મોટો ડંકો છે. આ ઉપર ચડાયો કેમ હશે? બહુ મોટો ડંકો છે. તો મિત્રો આપણી હારે એક બીજા ભાઈ પણ બ્લોગર આવી ગયા છે. શું નામ ભાઈ તમારું?
મનોજ રાઠોડ.
મનોજભાઈ રાઠોડ. તો આપણે મનોજભાઈ તમારે આખી ચેનલ નું નામ કહી દો.
મારું નામ રાઠોડ મનોજ વ્લોગર છે, ચેનલ નું નામ. શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આપણા જાણીતા મિત્રો વિજયભાઈ, તેઓને પણ ફૂલ સપોર્ટ કરજો મિત્રો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.
નમસ્કાર મિત્રો, જો આ છે મેલડી માતાનું મંદિર. આ છે મેલડી માતાનું મંદિર. એક તમે સામેથી આવો ને એટલે આ સાઈડમાં જ છે મેલડી માનું મંદિર. મિત્રો મારી પાછળ જો કાળ ભૈરવ દાદાનું મંદિર છે. એ તો મંદિર થી સીધા આવો ને એટલે અંદર જ છે સીધું કાળ ભૈરવ દાદાનું. તો તમે પણ આવો ને તો અહીંયા દર્શન કરી લેજો, ભૂલતા નહીં દર્શન કરવાનું. તો હાલો જઈએ અહીંયા. હમણાં એક આપણા યુટ્યુબર મળ્યા હતા, એ કહેતા હતા કે અહીંયા જિગ્નેશ દાદા આવ્યા છે, તો આપણે એને પણ જોઈ જિગ્નેશ દાદાનો પણ વિડીયો ઉતારવી, જો આપણને મેળ આવે તો. તો મિત્રો તમે જોયું આપણે પાછો જિગ્નેશ દાદા પણ અહીંયા દર્શન કરવા આવ્યા હતા, કારણ કે અમાસ હતી ને એટલે જિગ્નેશ દાદા પણ આવ્યા હતા દર્શન કરવા, એટલે આપણે એના પણ દર્શન કરી લીધા, કારણ કે કથાકાર છે એટલે મહાન કહેવાય. શું છે મિત્રો? હાલો આ મિત્રો પણ આપણી પાસે યુટ્યુબર જ છે આ લોકો પણ. આ મિત્ર પણ આપણને મળી ગયા છે. તો આ મિત્ર આપણા ભાઈબંધ છે, જેમ કે અત્યારે જ આપણા ભાઈબંધ બની ગયા. ઈ પણ એક ઇન્સ્ટાગ્રામ આઈડી વાપરે છે. શું છે તમારા ઇન્સ્ટાગ્રામમાં નામ?
રાઠોડ બાજી.
અમિત અમિત રાઠોડ બાર જીરો ચાર. તો મિત્રો એને પણ ફોલો કરી લેજો. તો મિત્રો આપણને ઈ ભાઈ બ્લોગર મળી ગયા હતા, આપણે ઈ ભાઈ હારે વાત કરી, ભાઈ નો નંબર લીધો, વોટ્સઅપ નંબર લીધો, એને પણ આપણે એક વિડીયો ઉતાર્યો. ઈ પણ ઇન્સ્ટાગ્રામ માં છે, એટલે ઈ પણ આપણે ઇન્સ્ટાગ્રામ માં કે વિડીયો ઉતારું ત્યારે તમારો નાખી દઈશ. મને કે તમે કાંઈ વાંધો નહીં, નાખી દેજો. નાખો તો કોઈ વાંધો તો નથી, પણ ભલે નાખતા આપણો વિડીયો, તો કોઈ પ્રોબ્લેમ નથી. તો અહીંયા આપણને ઘણા યુટ્યુબર મળી ગયા આપણને, અને ઘણા આપણે ઘણા મળ્યા, ઘણા ઘણા જાણીતા હતા. અમુક નો આપણે વિડીયો અંદર હતા એટલે ન ઉતારી શક્યા, કારણ કે અંદર હાવ પણ નજીકથી નથી ઉતારવા દેતા. તો બન્યા રહેજો મારી સાથે વિડીયોમાં મિત્રો. અત્યારે હવે ઘડીક આપણે બેસવી પછી જાય. આરતી કરી નીચે બેઠા છીએ, આ બાજુ બાર બહાર આવી ગયા નીચે નીચે એટલે પટાંગણમાં અમે બેઠા છીએ. આરતી કરી પણ બહુ મજા આવી આરતી લેવાની. તમે ક્યારેક આવો તો માતાજીના આરતીના દર્શન અને આરતી એક ફેર લેજો, તમને બહુ આનંદ થશે. અમને તો બહુ મજા આવી. આરતી લેવાની.
એટલો થાક હતો તો પણ.
ગમે એટલો અમે હાલીને જતા આવ્યા હતા, પણ અમને એવું લાગ્યું કે અમને થાક જ નથી. એ અડધી પોણી કલાક આરતી ઉભા રહ્યા, પણ આમ થાક છે અમને લાગી જ નહીં કોઈ જાતની.
તો મિત્રો જો આપણે નીચે ઉતરી ગયા છીએ ડુંગરની નીચે, અને અહીંયાનો નજારો તો જો કેવો મસ્તીનું દેખાય છે. માતાજીનું બોર્ડ મારેલું છે, ચામુંડા માતાજીનો ડુંગર ટ્રસ્ટ, એ બોર્ડ મારેલું કેવું મસ્ત દેખાય. આ બાજુમાં પણ એક માતાજીનું મંદિર છે, ચામુંડામાનું જ મંદિર છે. અને હવે મોડું થઈ ગયું છે અને વાડીએ જવાનું છે અને હજી તો ત્યાં જઈને ખીચડીને એવું બનાવવાનું છે. તો સવારમાં આવશું મિત્રો, અને સવારમાં પણ ડુંગર. તો મિત્રો આપણે ઉપરથી નીચે ઉતરી ગયા છીએ અને હવે ઘરે જવાનો સમય થઈ ગયો, કારણ કે પાંચ દિવસ થયા આપણે નીકળ્યા હતા, પાંચ દિવસ થયા હતા અમે નીકળ્યા, એટલે હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે. તો મિત્રો અમારો વિડીયો જો તમને ગમે જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને અમારા અવનવા વિડીયો તમને જોવા મળે. જય માતાજી મિત્રો.